નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું કેટીસી kesaria textile કંપનીમાં. આજે આપણે જે જોવાના છે સિલ્ક સારીઝનું કલેક્શન, નવું નવું સિઝન અકોર્ડિંગ પેટર્નમાં તમને ઘણી બધી સિલ્ક સારીઝમાં, એમ તો સાડીઝની તમે વાત કરો તો kesaria textile કંપનીમાં તમને દરેક રેન્જની દરેક વેરાયટીઝ, ડેલી વેર પ્રિન્ટેડથી લગાવીને તમને હાઈ બ્રાઇડલ સાડી સુધીનું દરેક સાડીઝમાં ઘણી બધી રેન્જમાં વેરાયટીઝ તમને અહીંયા સાડીઓસમાં મળી જશે. ડેલી વેર પ્રિન્ટની સાડીની વાત કરું તો તમને માત્ર ને માત્ર એકસો ને પાંચ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થઈ જાય છે. અહીંયા પછી તમને ફેન્સી પ્રિન્ટમાં પણ ઘણું બધું કલેક્શન મળી જશે. પછી તમે એમાં નેક્સ્ટ અમારું જે કોન્સેપ્ટ છે, અમારું સેક્શન, તેમાં તમને કેટલોગ પ્રિન્ટ, તો ત્યાં પણ તમને કેટલોગ પ્રિન્ટની જે લેસવાળી, બોર્ડરવાળી ફેન્સી ફેન્સી સાડીઝ, તો ડેલી વેર પ્રિન્ટેડથી આટલી બધી તમને રેન્જમાં ઘણી બધી સાડીઝ મળી જશે. તેમાં આપણે જે આજે સાડી જોવાના છે તે બનારસી silk saree. તેમાં તમને Kanjivaram saris, Banarasi sari, soft silk, cotton silk પર, ઓર્ગેન્ઝા ફેબ્રિક પર જેકોર્ડની બોર્ડરવાળી સિલ્ક, કોટન સિલ્ક, આવી તમને સિલ્કમાં પણ ઘણી બધી મોટી બોર્ડરની સાડીઓ તમને અહીંયા ઘણી કલેક્શન જોવા છે. જોઈ શકો છો પૂરું સેક્શન, જ્યાં તમને પૂરું નવું નવું કલેક્શન, આગળ જે સિઝન આવી રહી છે એ અકોર્ડિંગ તમને નવું નવું વેરાયટીઝ પૂરી તમને મળી જશે સિલ્ક સાડીઝમાં. તો તમે બી આવો કોઈ સાડીનો વેપાર કરી રહ્યા છો યા નવો બી બિઝનેસ કરવો છે તો તમને આવું સાડીની ઘણી બધી વેરાયટીઝ રેન્જમાં kesaria textile કંપનીમાં તમને મેન્યુફેક્ચરિંગ હોલસેલમાં મળી જશે. તો તમને અહીંયા વુમેન્સની દરેક items, saris, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, dupatta, matching centre, આવું દરેક વેરાયટીઝ તમને એક જ સ્થળે મળી જશે. તો આવી તમે આજે જોઈએ આપણે જે સિલ્ક સાડીઝનું કલેક્શન જે તમને બતાવી રહ્યો છું કોટન બેઝ પર, જોઈ શકો છો પ્રોપર કોટન સિલ્કમાં છે. ખૂબ સરસ બંને બાજુ તમને બોર્ડર બી જોઈ શકો છો કોન્ટ્રાસ્ટ બોર્ડરની સાથે. ઓલ ઓવર સારીઝમાં તમને મલ્ટી કલર પ્રિન્ટમાં યલો કલરની સાથે તમને કોમ્બિનેશન આપવામાં આવ્યું છે મેરૂન કલરનું. અને પલ્લુની વાત કરું તો પ્રોપરલી તમને પૂરું જેકોર્ડ ડિઝાઇન, એટલે થ્રેડ વર્કનું કામ છે, આ પ્રિન્ટ નથી, એટલે તમે ગમે તેટલું વોશ બી કરશો તો પ્રિન્ટ જાય નહીં. એટલે આવું તમને થ્રેડ વર્કની સાથે પ્રોપર તમને સિલ્કમાં આપણે આવા શોરૂમમાં આપણે જઈએ તો આ સાડીઓ આપણે જોઈ શકો છો કે બે હજાર, પચીસો, ત્રણ હજાર, ચાર હજારની રેન્જમાં મળે, પણ kesaria textile કંપનીમાં તમને માત્ર ને માત્ર બસો પચીસ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટઅપ થાય છે. ત્યાંથી તમને લગાવીને બે હજાર સુધીમાં ઘણી બધી વેરાયટીઝ સિલ્ક સાડીઝમાં તમને ઘણી બધી અલગ અલગ કોન્સેપ્ટમાં મળી જશે. તો આવી ફેન્સી ફેન્સી કલેક્શન સિલ્ક સાડીઝની વેરાયટી જો તમે રાખવા માંગો છો તો અમારા kesaria textile કંપનીની તમે Surat, જ્યાં મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટમાં લોકેટેડ છે, ત્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. ઓનલાઈનની પણ સુવિધા તમને મળી જશે, તો ઓનલાઈનમાં તમે પરચેસ કરી શકો છો. વાત કરીએ આ સાડીના બ્લાઉઝની તો પ્રોપર તમને દરેક સાડીમાં છ પોઈન્ટ ત્રીસ સો નો કટ મળશે વિથ બ્લાઉઝની સાથે. તો આ સાડીનું જે બ્લાઉઝ રહેશે તે પૂરું કોન્ટ્રાસ્ટ રહેશે. ઓલ ઓવર સાડીઝ તમને યલો કલર જે લાઈફ લાઇટ યલોની સાથે કોન્સેપ્ટમાં આપી છે. તો આ ટાઈપનું તમને ટોન ટુ ટોન જે કોન્ટ્રાસ્ટ બોર્ડર પલ્લું હોય તો આ ટાઈપનું તમને કોન્ટ્રાસ્ટ બ્લાઉઝના કોન્સેપ્ટમાં તમને સાડીઝ મળી જશે. નાના નાના બુટ્ટાની સાથે જોઈ શકો છો, સ્લીવ માટે અલગથી કોન્સેપ્ટમાં તમને પૂરી બોર્ડરની પટ્ટી ટચઅપમાં આપવામાં આવી છે. તો આમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન્સ અને અલગ અલગ કલર્સ તમને મળી જશે. દરેક જે સાડી તમે સિલેક્શન કરો તો તેમાં તમને હજુ પણ એમાં કલર્સ અને ડિઝાઇન્સના ઓપ્શન મળી જશે.
નેક્સ્ટ જે સાડી જોવાના છે તો એ બી તમે જોઈ શકો છો, પ્યોર કોટનના બેઝ પર છે. પ્રોપરલી તમને ગ્રીન કલરની સાથે પૂરું તમે જોઈ શકો છો જરીનું જૈસે બોર્ડરનું આપણું કામ કર્યું છે થ્રેડ વર્કનું. આમાં તમે જોઈ શકો છો ટસલની સાથે તમને ઝાલર એટલે લટકણની ડિઝાઇન્સ પણ આપવામાં આવી છે બોર્ડર પર. તો આ તમે જોઈ શકો છો પૂરી તમને પ્રોપરલી મહેંદી કલર ડાર્ક ગ્રીન કલરની સાથે તમને બોર્ડરના કોન્સેપ્ટમાં ફેન્સી. આમાં તમે ઉપરની બોર્ડર જોઈ શકો છો, એકદમ નાના બોર્ડર કોન્સેપ્ટમાં આપવામાં આવી છે અને નીચેની બોર્ડર પણ ખૂબ સરસ અલગ અલગ એટલે કે મોરના ફિગરની તમને ડિઝાઇન્સ કોન્સેપ્ટ કરવામાં આવેલી છે. પૂરી બ્યુટી બી જોઈ શકો છો તમને અલગ અલગ કોન્સેપ્ટના તમને પૂરી ડિઝાઇન્સની સાથે ઓલ ઓવર સિંગલ કલરના કોન્સેપ્ટમાં. તો આમાં તમને પણ અલગ અલગ કલરની વાત કરીએ તો તમને આમાં દરેકમાં અલગ અલગ dark colour, light colour, dusty colour, જે એકોર્ડિંગ આપણે અહીંયા જે ટેસ્ટ ચાલી રહ્યો છે એ ટાઈપના તમને કલર ચાર્ટ પણ અહીંયા મળી જશે. આવી તમને ફેન્સી. આમાં તમે વાત કરું બ્લાઉઝની તો ટોન ટુ ટોન સેમ જ કલરનું તમને પૂરું પ્લેન બ્લાઉઝ કોન્સેપ્ટ મળશે. આમાં બી તમને જોઈ શકો છો સ્લીવ લગાવ સ્લીવ માટે પેટર્ન બનાવવા માટે આમાં તમને અલગથી બોર્ડરની લેસ આપવામાં આવે છે. તો આમાં તમને સેમ બ્લાઉઝની વાત કરું તો સેમ ટોન ટુ ટોન પૂરું ઓલ ઓવર પ્લેન બ્લાઉઝ મળશે. નેક્સ્ટ આપણે જોઈ શકીએ છીએ તો પૂરી બ્લેક કલરની સાથે ખૂબ સરસ પેટર્ન બનાવવામાં આવ્યું છે. આમાં પણ પૂરું મલ્ટી કલરની સાથે જે બ્લેક કલરમાં તમે જોઈ શકો છો એનો ગેટઅપ જ ખૂબ સરસ આવે છે. આવી ફેન્સી કોન્સેપ્ટ બનારસી સિલ્ક સાડીઝમાં જોઈ શકો છો, ખૂબ સરસ સાડી છે. બ્લેક કલરની સાથે પૂરું તમને સિલ્વરની સાથે આનું પૂરું જે ડિઝાઇન્સ કરવામાં આવી છે. તમે સાડીની પલ્લુની જોઈ શકો છો લુક તો કેટલો સરસ લુક છે આમાં એકદમ મલ્ટી કલરની સાથે. તો ઓલ ઓવર સાડીઝમાં તમને બંને બાજુ બોર્ડરના કોન્સેપ્ટની સાથે અલગ અલગ મલ્ટી કલરના તમને અંદર પૂરા બુટ્ટાની જે ડિઝાઇન્સ કરવામાં આવી છે. આમાં તમે જોઈ શકો છો આવી ફેન્સી કોન્સેપ્ટ, પ્રોફિટ અને સારું માર્જિન, બેસ્ટ બિઝનેસ એટલે આપણે કપડાનો બિઝનેસ ત્રણસો ને પાસઠ દિવસ ચાલે એવો બિઝનેસ છે કપડાનો. તો જે કોઈ બહેનો આપણા હોય ઘરે બેઠા હોય, પાર્ટ ટાઈમમાં બી આવો તમે વિચાર કરી રહ્યા કે શું કામ કરવું, તો પાર્ટ ટાઈમમાં આવું કોઈ જોબ ન હોય તો આવો તમે કપડાનો બિઝનેસ પણ નાનું બજેટ માત્ર ને માત્ર પચીસ ત્રીસ હજાર ચાલીસ હજાર બી તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને આવો સાડીનો થઈ ગયો, મેચિંગ સેન્ટર થઈ ગયો યા કુર્તીસ લેગીસનો થઈ ગયો, તો આવો તમે કોઈ બી પાર્ટ ટાઈમ બિઝનેસ કરી શકો છો, તે પણ આવી રીતે મેન્યુફેક્ચરિંગ સાથે જોડાઈને. સાડીની વાત કરું આમાં તો આનું બ્લાઉઝ તમે જોઈ શકો સેમ ટોન ટુ ટોન પૂરું પ્લેન બ્લાઉઝ આવશે. આને તમે સેમ દરેક બ્લાઉઝની સાથે આમ તમને સ્લીવની અલગ કોન્સેપ્ટની ડિઝાઇન્સ તમને કરવામાં આપવામાં આવશે. તો આવું આવા તમને ફેન્સી કોન્સેપ્ટની બ્લાઉઝ પ્લેન બ્લાઉઝ સાથે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝની સાથે. નેક્સ્ટ જે આપણે જોઈએ છે તે કોટન બેઝ પર. તો કોટન બેઝમાં પણ તમને આ ખૂબ સરસ સાડી છે. ઓલ ઓવર તમને પ્રોપરલી જોઈ શકો છો પૂરું પ્રોપરલી આખી સાડીમાં તમે પૂરી tone to tone navy blue કલરની સાથે પૂરું તમને સિક્વન્સ વર્કની સાથે પૂરી એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ કરવામાં આવ્યું છે. ખૂબ સારો લુક છે સાડીનો બી કોન્ટ્રાસ્ટ ખૂબ સરસ આપવામાં આવે છે. પૂરું તમને એકદમ પાર્ટી વેર સાડીનો લુક આપે છે. આવી ટાઈપને તમે સ્લીવ પર સેમ તમને બોર્ડર પર તમને આઉટ ટસલ્સની ડિઝાઇન્સ મળી જશે. તો જોઈ શકો છો ખૂબ સરસ નેવી બ્લુ કોન્સેપ્ટની સાથે તમને ઓલ ઓવર સાડીઝમાં તમને આવી રીતના વ્હાઇટ કલરના કોન્સેપ્ટના પૂરી ડિઝાઇન્સ કરવામાં આવી છે. દરેકના અંદર ડિઝાઇન્સની અંદર તમે જોઈ શકો છો સિક્વન્સ વર્કનું બી કામ કરવામાં આવ્યું છે. એટલે આવી પાર્ટી વેર કોન્સેપ્ટમાં તમને અલગ અલગ ફેન્સી સારીઝ તમને સિલ્ક સારીઝમાં ઘણી બધી રેન્જ અહીંયા kesaria textile companyમાં મળી જશે. તો જે કોઈને આવું સાડીનું કલેક્શન તમને પસંદ આવે છે તો તમે સ્ક્રીનશોટ લઈને અમારી જે સ્ક્રીન પર જે નંબર ચાલી રહી છે ચાલી રહ્યા છે તેમાં તમે ઓનલાઈન પણ તમે ઘર બેઠા તમે મંગાવી શકો છો. આની ડિટેલ્સ તમે પૂરી ઘર બેઠા પણ તમે માહિતી આની મંગાવી શકો છો. આમાં કેટલા કલર છે, શું પ્રાઇસ છે. આમ તમને આવું ઘર બેઠા બી કલેક્શન જોવું હોય તો તમે અમારી વીડિયો ઓનલાઈન ટીમની સાથે જોડાઈને ઘર બેઠા બી તમે આવું કલેક્શન જોઈ શકો છો. નેક્સ્ટ જે સાડી બતાવું છું તે પણ ખૂબ સરસ છે, સિલ્કની સાથે પ્રોપરલી ઓલ ઓવર તમને પૂરી બનારસી સિલ્કમાં ખૂબ સરસ કલેક્શન છે આ ટાઈપનું. તો તમને નેક્સ્ટ પેટર્ન જે બતાવું છું પૂરું પ્રોપરલી સિલ્કની સાથે, કેમ કે kesaria textile company સુરતમાં મોટા મોટી કંપની છે મેન્યુફેક્ચરિંગ, જ્યાં તમને સાડીઝમાં એક જ એક જ કાઉન્ટરમાં તમને મિનિમમ બસોથી પાંચસો વેરાયટીઝ અલગ અલગ તમને જોવા મળશે. જોઈ શકો છો, પૂરી પ્રોપર સાડીઝ ત્રણ મલ્ટી કલરના કોન્સેપ્ટમાં આપવામાં આવી છે. બોર્ડર પણ ખૂબ સરસ આપવામાં આવી છે મોટી, અને પલ્લુની વાત કરું તો પલ્લુ પણ પૂરો ગ્રાન્ડ પલ્લુ તમને આપવામાં આવે છે. તો આ ટાઈપની ફેન્સી સાડી જેમાં આપણે જોઈ શકો છો, તમે બી ઓબ્ઝર્વ કરી શકો છો કે આ સાડી કેટલાની હશે. કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો તમે કયા ગામથી, કયા જગ્યાથી તમે આ વીડિયો જોઈ રહ્યા છો, કેમ કે kesaria textile companyમાં ઘણી બધી મહિલાઓ અમારી સાથે જોડાઈને મિનિમમ કમસે કમ ત્રીસથી ચાલીસ હજાર વુમેન્સ આવો અમારી સાથે નાના પણ બિઝનેસ અમાઉન્ટથી ચાલુ કરી અને આજે ઘણી મોટી નાની નાની દુકાનો બી પોતાની કરી દીધી છે. કેમ કે અહીંયા તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં તમને આવી બધી સાડીઝમાં ઘણી બધી રેન્જ તમને મળી જશે. તો જે કોઈ બહેનો તમારે બી આવો પાર્ટ ટાઈમ કંઈ બિઝનેસ કરવો હોય તો અમારી મેન્યુફેક્ચરિંગ kesaria textile company સાથે તમે જોડાઈને અહીંયા તમને વુમેન્સની દરેક આઇટમ્સ અહીંયા એક જ સ્થળે મળી જશે, તે પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. તો જે કોઈ બહેનો નવો બી બિઝનેસ કરવો છે યા ભાઈઓ બી કરવો છે યા ઓલરેડી તમારે કપડાની વિપાસ તમે વેપાર કરી રહ્યા છો અને આવું તમે પ્રોડક્ટ સાડીઝમાં, કુર્તીઝમાં, ડ્રેસ મટીરિયલમાં, બ્લાઉઝ પીસ, પેટીકોટ, લહેંગા, ગાઉન, દુપટ્ટા દરેક વેરાયટીઝ તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં મળી જશે. તો આવું તમે બી પ્રેક્ટિસ આ પ્રોડક્ટ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં જોઈએ તો અમારી kesaria textile companyમાં તમે અવશ્ય મુલાકાત લો, જેનું એડ્રેસ છે ત્રણ હજાર એકત્રીસ, ત્રણ હજાર બત્રીસ, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, Gujarat, જ્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. અગર તમે ઘર બેઠા બી ઓનલાઈન મંગાવવા માંગો છો તો જે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યા છે તેમની સાથે કોન્ટેક્ટ કરી અમારી ઓનલાઈન ટીમની સાથે ઘર બેઠા દરેક પ્રોડક્ટનું તમે પીડીએફ મંગાવી બાય વિડીયો કોલ થ્રુ બી તમે જોઈ શકો છો. કોઈ પ્રોડક્ટ તમને ફોટામાં સમજ ના આવે, ડિઝાઇન સમજ ના પડે તો તમે અમારા જે ઓનલાઈન ટીમની સાથે તમે વિડીયો કોલમાં દરેક પ્રોડક્ટ બી જોઈ શકો છો અને ઘર બેઠા બી તમે પ્રોડક્ટ અમારો માલ મંગાવી શકો છો. તો જે કોઈ ભાઈ બહેનો અમારો નવો વિડીયો જોઈ રહેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ક્લિક કરજો તાકી નવા નવા પ્રોડક્ટનું અપડેટ તમને મળતું રહે. ત્યાં સુધી મારા ભાઈ બહેનોને તમે આ વિડીયો જોવા બદલ ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।